નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આવનારા દિવસોમાં સૌરાષ્ટ્ર ગુજરાતમાં કયા વિસ્તારમાં થશે mavthu તેમજ કેટલું રહેશે તાપમાન તેને લગતી સંપૂર્ણ વાત કરતા પહેલાં જો અમારી ચેનલ બનાવવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, એકવીસ તારીખના સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો ખાસ કરીને ભાવનગર, અમરેલી તેમજ મહુવા, અલંગ, આ ઉપરાંત ઉના, જુનાગઢ વિસ્તારમાં, સૌરાષ્ટ્રમાં તો કે આ વિસ્તારોમાં છે એ વાદળછાયું વાતાવરણ અને અમુક વિસ્તારોમાં ખડા દેખાશે અને છાટાછૂટી અથવા તો હળવું ઝાપટું પડી શકે છે. મિત્રો, તારીખ એકવીસના રોજ તાપમાનની વાત કરીએ તો તાપમાનમાં ભારે ઉછાળો આવશે. ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં છે એ તેતાલીસથી લઈ અને ચુમ્માલીસ ડિગ્રી જેટલું અને સાથે સાથે ઉત્તર ગુજરાતમાં પણ ચુમ્માલીસ ડિગ્રી અથવા તો પિસ્તાલીસ ડિગ્રી સુધી પારો પહોંચી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના એકવીસ તારીખના રોજ તાપમાન છે એ બેતાલીસ ડિગ્રી સુધીનું હાઈએસ્ટ તાપમાન પહોંચી શકે છે અને અમુક વિસ્તારોમાં જેમ કે બોટાદ અને સુરેન્દ્રનગરમાં તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી તાપમાન છે એ એકવીસ તારીખના રોજ નોંધાઈ શકે છે. પરંતુ સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં તાપમાનમાં થોડી ઘટ આવશે. ત્યારબાદ આપણે મિત્રો તારીખ બાવીસની વાત કરીશું. બાવીસ તારીખના રોજ પવન છે ખાસ તો ઉત્તર પશ્ચિમના જોવા મળશે અને સાથે સાથે વાત કરીએ તો જૂનાગઢની આસપાસના વિસ્તારોમાં ખાસ કરીને કેશોદ, કુતિયાણા, માંગરોળ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને અમુક વિસ્તારોમાં છાટાછૂટી જેવો માહોલ જોવા મળી શકે છે. સાથે સાથે દ્વારકાના દરિયાકાંઠાના વિસ્તારમાં પણ અમુક વિસ્તારમાં સામાન્ય છાટાછૂટી થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ ઉત્તર ગુજરાતની તો ઉત્તર ગુજરાતના ખાસ કરીને આબુ રોડ આસપાસના વિસ્તારમાં તેમજ ખેડબ્રહ્મામાં, આ ઉપરાંત અરવલ્લી જિલ્લામાં તેમજ લુણાવાડા, દાહોદ વિસ્તારોમાં છે એ mavthu થઈ શકે છે. મિત્રો, તારીખ બાવીસના રોજ ખડાયું દેખાશે અને અમુક વિસ્તારમાં ગાજવીજ સાથે પણ વરસાદ પડી શકે છે. મિત્રો, તારીખ બાવીસના રોજ. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો તારીખ પચીસ છવ્વીસની આસપાસ છે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે એ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં જોવા મળી શકે છે, જેમાં જુનાગઢ, આ ઉપરાંત ગોંડલ, જસદણ, ભાવનગર, મહુવા, ઉના, વેરાવળ, પોરબંદર વિસ્તારમાં, સાથે સાથે ભાણોર વિસ્તારમાં, આ ઉપરાંત દ્વારકા, મોરબી, સુરેન્દ્રનગર જિલ્લામાં છે એ અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. મિત્રો, તારીખ છવ્વીસના રોજ સાથે સાથે વાત કરીએ દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, વાપી વિસ્તારમાં છે એ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. મિત્રો, તારીખ છવ્વીસના રોજ. ત્યારબાદ સિત્યાવીસથી લઈ અને એકત્રીસ મે સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે એ ચાલુ રહેશે. આ સાથે થોડા ઘણા ફેરફારો અને અસ્થિરતાને લીધે આ પ્રકારનું વાતાવરણ છે એ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતનું થશે અને સામે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર બનશે જે આગળ જતાં મજબૂત સિસ્ટમમાં એટલે કે વાવાઝોડામાં ફેરવાશે. પરંતુ આ સિસ્ટમ સીધી રીતે ગુજરાતને અસર કરતા થશે નહીં, ફક્ત ગુજરાતનું વાતાવરણ છે એ અસ્થિર બનશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે કે ખડાઈ ઉધર સાથે અને ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે મિત્રો. તારીખ છવ્વીસથી લઈ અને એકત્રીસ મે સુધી આ પ્રકારનું વાતાવરણ રહેશે ને સાથે સાથે બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને પચીસના રોજ પણ અમુક વિસ્તારોમાં છાટાછૂટી જેવો માહોલ જોવા મળી શકે છે. આ સાથે જ વધુ માહિતી છે એ અમે આવનારા દિવસોમાં છે આપની સમક્ષ વિડીયો મારફતે રજૂ કરતા રહીશું, માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.